હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. પરમાર કૈલાસબેનના આજે એક મસ્ત નાનકડી એવી વાત લાવ્યા છે, મજા આવશે. નાનકડી એવી વાત છે, પણ થોડીક કોમેડી પણ છે અને થોડીક સમજવા લાયક પણ છે. તો એક નવી નવેલી દુલ્હન પરણીને હારે જાય છે. હારે જાય, થોડાક ટાઈમ હરવા ફરવામાં દિવસો વીતી જાય છે. પછી આમ એને એવું લાગે છે કે આ એનો ઘરવાળો છે એ ક્યાંય કામે નથી જતો. એટલે એ પૂછે છે એ છોકરાને, એને ઘરવાળાને, કે તમે કેમ કામે નથી જતા? તો ઓલો છોકરો કે થોડોક ટાઈમ તો એમ કે એમનામ રડ્યું હતું એટલે કામે નથી જતા. પણ પહેલાં એ પૂછ્યું કે માન કે હું મહિને 5 લાખ લાવું તો તું શું કર? તા ઓલી કે તો તો હું ગાંડી થઈ જાઉં. તા એને ઘરવાળો શું કે, એટલે તો હું કામે નથી જતો, હું 5 લાખ લાવું ને તું ગાંડી થઈ જાય તો પછી મારે કન હેઠ કમાવું?